તો એક બાજુ ગામડાવાળા બેન બેઠા છે, એક બાજુ સિટીવાળા બેન બેઠા છે. તો મારે પ્રશ્ન એ તમને પૂછવો છે કે ગામડામાં લગ્ન મોંઘા થાય કે સિટીમાં લગ્ન મોંઘા થાય? હાલો દેરાણી જેઠાણી આજે કયો જીને.
ઓબ્વિયસલી સિટીમાં જ મોંઘા થાય ને લગ્ન.
કેમ સિટીમાં લગ્ન કેમ મોંઘા થાય, એનું કારણ કે જીને?
કારણ ઈ કે દેખાદેખી વધી ગઈ છે, મોટા મોટા ફંક્શનો કરવા હોય, નવી નવી રસમો આવતી ગઈ છે અને જમવાનું તો તમે પાછા પૂછો જ માં, એટલું ખાવી હોય બે વસ્તુ અને બનાવવાની અને દેખાડો કરવાની 50 વસ્તુ હોય, ચાઇનીઝ ને ઇટાલિયન પાસ્તા ને પીઝા ને કાંઈક નવું મૂકી દે છે.
પણ તો એ એટલે હું સિટીમાં લગ્નનો ખર્ચો વધી જાય?
તો વધી જ જાય ને.
હા, તો વધી જ જાય ને. એના કરતા ભલે ગામડામાં થાય છે ખર્ચા, એવું નથી, પણ ગામડામાં તો જો મંડપવાળાના જુદા ખર્ચા હોય, પછી તમારા રસોઈવાળાના હોય, કેટરસવાળા આવતા હોય, ઈ હોય, આ હોય, પણ ઈ બધાય અહીંયા તો હોય જ છે. ઈ ઉપરાંત અહીંયા પાછા બધા બીજા ખર્ચા થતા હોય છે.
એ બધી વાત સાચી છે.
અને અને કેમેરાવાળાના તો ખર્ચા જો અત્યારે. હવે આલ્બમ કે એની કેસેટ લગ્નની જોવી હોય 5 વર્ષે એકવાર, પણ હારા બબે ત્રણ ત્રણ લાખ રૂપિયા લઈ. અને હવે તો ઓલું શું શીખા છે, ઓલું લગ્ન પહેલા જાય એને શું કહેવાય?
પ્રી વેડિંગ કરાવે.
હા હા, એવું પ્રી વેડિંગ ને, હા હા, પ્રી વેડિંગ.
પ્રી વેડિંગ ભાભી પ્રી વેડિંગ કરાવવા જાય, પણ તમે તમારી લગ્ન થયા હતા ત્યાં ભાભી તમે પ્રી વેડિંગ કર્યા હતા?
હા, દી પ્રી વેડિંગ હોય. હવે એવું તો અહીંયા અત્યારે બોલવામાં ફાફા પડે છે. હવે ત્યારે તો જોયાય નહોતા, ખાલી એક વખત આમ ઘરના હવે કહી દીધું કે જો આ છોકરો છે અને આ તમે છો, બસ અમને ગમે છે, એટલે અમારે સીધી હા જ પાડવાની. અને અત્યારે તો હારા લગ્ન પહેલા 15-15 દિવસ પ્રી વેડિંગ ને ફ્રી વેડિંગ ને કરવા જતા હોય.
પણ તો એ ખર્ચા જ મારી નાખે ને આપણને.
એ જ થાય ને અત્યારે એના દેખાડો એટલો બધો વધી ગયો છે ને. ઓલા લગ્ન આવતા હોય ને, હું તો આમાં ઘણાયના જોતી હોય ને, આપણે જે ગામવાળા હોય ને, જે સિટીવાળા, 5 day go, હું એવું કંઈક લખેલું હોય ને, હા, 5
5 day go,
હા, એટલે
ડે ગોઈંગ ને ઓલા ગોઈંગ ને, મેં કીધું આ અમે ગોઈંગ થઈ ગયા તમારા બધા જોઈ જોઈને, હવે અમારે શું કરવાનું?
એ વાત તમારી સાચી છે. એટલે અત્યારે કેવું છે ખબર છે, જ્યાં લગ્નને 15 દીની વાર હોય ને તો 15 days to go, 14 days to go, 10 days to go, 5 days to go, અને દિવસ આવી જાય ને પૈણી ને પાછા છૂટાઈ થઈ જાય.
અરે એમ નહીં, પણ 15 દી બાકી હોય કે મહિનો દી બાકી હોય, હવે મને ઈ નો સમજાય કે ઈ લોકો આપણને કહે છે કે હવે તમારે અહીંયા ચાંદલો દેવાના આટલા બાકી કે અમારે લગ્ન કરવાના બાકી. હવે તમે ઈ વિચાર કરો.
એ તમારી ભાભીની વાત સાચી છે. હાલો ને આ પોઈન્ટ માર્યો ભાભી તમે આ મુદ્દો આજે.
પણ એવું ન હોય મારા હિસાબે તો ખાવાના ખર્ચા સિટીમાં વધારે વધી જાય છે.
એ એટલે હવે
કેમ કે તમે કોકના લગ્નમાં જાઓ ને ભાભી, તમે ગયા છો ક્યારે સિટીવાળાના? તમે જોવો ને તો તમને એમ થાય અરર, આટલું બધું ખાવાનું અને પછી કેવું ફેંકાતું હોય થાળીઓમાં.
ઈ જ ને, એક થાળી અવળીક લીધી હોય ને એમાં જાંબુ રમતા હોય, એમાં દાળ ભેગા, અને સમોસાને તો અહીંયા આની હારે ઢોકળા હારે ધબાધબી બોલતી હોય કે આ કરવાનું શું છે.
હા, તો
એમાં વસ્તુ એ છે કે ભાઈ જો આપણા લગ્નના જમણવાર હોય ને એમાં વેરાયટી તમે બહુ જાજી રાખી દો, હો હો જાતની વેરાયટી રાખો, પણ ખાવાની તો મૂળ આપણે 3થી 4 વેરાયટી જ છે, તો બાકીની બધી વેરાયટીનો તો બગાડ જ થવાનો છે ને પૈસાનું પાણી જ થવાનું છે.
અને ઓલી
એમાં કોઈ
હા, કેમ કે જો
હા, તો અને મારા મતે તો છે ને, હું તો એક જ વસ્તુમાં માનું છું કે તમે આવી રીતના ગામને ખોટા ખવડાવી અને ખોટો વેરફળ કરો એના કરતાં કોઈ ગરીબ માણસના છોકરાઓને દ્યો, ગરીબ માણસને જરૂર છે એ લોકોને ખવડાવો ને તો તમને કેવા આશીર્વાદ મળશે અને કેવા કેવા તમારા વખાણ થશે ને એ તો બધું જુદું. અને આ તો સારું આપણે શું કરીએ કે આવડી ડીશ લીધી હોય એમાં જેટલી આઈટમ હોય ખાલી એટલી કટકી કટકી લ્યો તો તમારી ડીશ ભરાઈ જાય.
ભરાઈ જાય ને પાછું ખાવાના તો હોય જ નહીં, ડીશ ભરીને પછી ફેંકી દેવાની, કેમ કે ખાય તો મોહનથાળ ને રબડી જ, બીજું કાંઈ ન ખાય ગળસમાં.
હા, પછી ફેંકી દેવાની. હા, અને ભેગા ભજીયા તો હોય જ.
હા, એ તો હોય, એટલે એ ત્રણ વસ્તુમાં ખેલ ખતમ કરી નાખે.
ખતમ.
અરે ભાભી, તમે ટેન્શન લ્યો માં કાંઈ, એમ કાંઈ થોડાક આપણે કાંઈ મરી જાહું બધાય 5 વર્ષ માટે. 5 વર્ષમાં આખી પૃથ્વીનો વિનાશ ન થાય. હવે આવી શું વાતું કરો હો?
આ જુઓ તો ખરી કેટલા મેસેજ આવે છે, ખબર નથી પડતી કે આમાં હવે કરવું શું, શું સાચું માનવું.
તમને ક્યાંથી મેસેજ આવે છે? અમને તો આવા કોઈ મેસેજ નથી આવ્યો. તમને આવ્યા ને તમે અમને ચિંતામાં નાખી દીધા પાછા.
પણ તમને શું મેસેજ શું આવ્યો કયો તો?
હા, હવે આમાં જો આ વિડીયોમાં કેવું બતાવે સમજો, આમાં જો એમ કહે છે કે આ એક પૃથ્વી ઉપર કંઈક ગ્રહ છે ને પૃથ્વી સાથે ભટકાશે અને 5 વર્ષની અંદર આ પૃથ્વીનો નાશ થઈ જશે.
અરે એ ખોટું હોય, તમે આવું માનો ને એટલે આ ખોટું હોય.
અરે આવા તો હવે
તમે આવું શું વિડીયો આવે ગમે એ આવે ભાભી એટલે તમે પાછા માની જાવ સાચું.
આ તો મને તો એમ એવું ટેન્શન આવી જાય ને, મને તેમ થાય કે આ બધાનું સાચું માનવું કે નહીં. હમણાં જો અમુક વિડીયો આવે ને તો વરસાદના વિડીયો કે ભૂકંપના વિડીયો તો એ હારા સાચા પડે, તો આપણને એમ થાય ને કે આ બધાય સાચા પડતા હશે.
ના રે ના, એવું હોય કે પૃથ્વીનો વિનાશ ક્યાંય કોઈ ભવ કાળમાં ન થાય ને. હજી તો આપણે અહીંયા ઘણા બધા શું કહેવાય ઓલા બધા પૂજા પાઠ કરવા વાળા છે, હજી કળિયુગ ક્યાં ચાલુ જ થયો છે, ઈ થાય ત્યારે તમે વિચાર કરી શકો કે આવું બધું થાય એમ.
પણ કળિયુગ તો ઠીક છે, કળિયુગ તો ઠીક છે, પણ આપણે હજી કેવું છે કે હજી આપણે જે કર્મો કર્યા છે ને એ આપણે કર્મ હજી અહીંયા ભોગવવાના છે. આપણા કર્મ બધાય ભોગવશું, આપણે પાપ કર્યા છે ને એ બધાય ભોગવીને જવાના છે ભાભી આપણે.
એ તો બધાય ભોગવવાના જ છે ભાઈ, જ્યાં સુધી નહીં ભોગવવા. પણ હવે 5 વર્ષનું કે ને એટલે એમ થાય કે સારું 5 વર્ષમાં આપણા પાપ પૂરા થઈ ગયા હશે.
પણ તમે ટેન્શન જાજુ લ્યો છો, વયા જાવ તો બધા ભેગા વયા જાવું ને.
હા, તો જાસુ તો બધા ભેગા જ, ક્યાં જાસુ બધા
આ તો પછી
હા, તો પછી એમાં
નહીં જાય તો.
તમને
બહુ ઉપાધિ તમારે ન કરવાની હોય. આ બધી નાની નાની વાતમાં એક મેસેજ આવે એમાં તો ભાભી આપણને બધાયને ચિંતામાં મૂકી દીધા અને એકદમ ટેન્શનમાં આવી ગયા. મોઢું તો જો ભાભીનું.
હા
ઈ જ વાત છે, તમે મૂંઝાવમાં ને મોબાઈલ મૂકો ને લસણ ફોલવા માંડો હવે તમે.
હા, હાલો લસણ ફોલવા માંડીએ આપણે. એટલે છે ને ઓલું એક કામ ઓલું
હા, તે સાચી વાત છે. આ મોબાઈલ છે ને, મોબાઈલ લેવાય જ નહીં હો. મોબાઈલ છે ને એવું મગજમાં ભૂસું ભરાવી દઈએ ને હાચાના ખોટા ને ખોટાના હાચા ખબરે પડે ખરે.
વાત તમારી સાચી છે ભાભી. એટલે એમાં કેવું છે, ભાભીને મોબાઈલમાં મેસેજ કે વિડીયો આવતા હોય ને બધા, એવું આવ્યું વોટ્સએપની અંદર કે ભાઈ પૃથ્વી ઉપર એક ગ્રહ ભટકા છે ને 5 વર્ષની અંદર દુનિયા આખી પૂરી થઈ જાય ને, એમાં ભાભી ટેન્શનમાં આવી ગયા છે, એનું મોઢું આખું ઉતરી ગયું સવારનું આ.
તો શું હવે? અને હવે છે ને મારે મોબાઈલ લેવો જ નથી. અને મોબાઈલ તો ઠીક, ઓલા વિડીયો તો જોવા જ નથી ને, હારા અડધા ખોટા હોય. એટલે હવે મને તો
પણ તમે તમારી મનમાં ન લેવાય, જોવાનું બધું હોય પણ જોઈને પછી મનમાં લ્યો ને તમે, એટલે એ બધું ખોટું પછી મગજમાં.
પણ એમ નહીં, આ તો હજી કીધું, બાકી આવું તો મને આખો દી કાંઈક નું કાંઈક કીધા જ કરતા હોય. બાજુમાં બેઠા હોય ને ધવલ, એટલે મને કે પ્રાચી તો જો આજે આ મેસેજ આવ્યો તો આમાં છે ને આજે આવું છે, તો અરે મેં તો તમે આવા રોજના મેસેજ તો 550 આવતા હોય, એવું કઈ ધ્યાન ન દેવાનું હોય આપણે. તો આપણે
એટલે બધું મોબાઈલમાં આપણે જેટલું આવતું હોય ને એમાં બધું સાચું ન હોય ને બધું ખોટું ન હોય, બધું આપણને મજા આવે ને એ આપણે બધું જાણીને હાલવાનું હોય. એટલે મિત્રો આમાં કેવું છે કે ઘણી વખત આપણે વોટ્સએપમાં અને ન્યૂઝની અંદર બધું આપણે જોતા હોય તો બધું સાચું ન હોય, બધું ખોટું ન હોય, એમ હોય, સમજ્યા તમે?
હા, હવે સમજાણું. એટલે હવે છે ને હું એક કામ કરીશ, આ ખાલી મોબાઈલ જોવા ખાતર જોઈશ, બાકી મારે આવા તો છે ને, અને આવા કોક આવતા હોય ને તું મને છે ને આને જ્યાં બંધ થતા હોય ને આવા બંધ કરાવી દેજે.
એને બ્લોક કરી દેવાય. આ ટાઈપની નોટિફિકેશન તમારે બ્લોક રાખવાની. ભાઈ આ પ્રાચી તું હે ને મોબાઈલ લઈને પછી એને નોટિફિકેશન બ્લોક કરી દે બધી.
ઈ તો હું બંધ કરી દઈશ બધું, પણ એવું તો તમારે એક બંધ કરીશ તો બીજું આવશે, એટલે તમારે ઈ બહુ મગજ પર ઉપાધિ ન કરવાની હોય. એમાં આવે ને પછી આમ આગળ જવા દો એટલે વયું જાય, એમાં કઈ બહુ વિચારવાનું ન હોય.
આના આના
ઈ આપણે કરી શકી પણ ઈ ભાભી ન કરી શકે ને આગળ જવું ને આ પાછળ જવું ને, એટલે એ પ્રમાણે મિત્રો આ બાબતમાં તમારું શું કેવું છે? 5 વર્ષમાં દુનિયા તબાહ થાય કે નહીં થાય? મિત્રો આજે જો આજે દાળ બાટીનો પ્રોગ્રામ છે અને ધબધબાટી બોલવાની છે. આજે જો આ ભાભીને છે ને તારે ધરાઈ જાય ને એટલી બાટી ખવડાવવાની છો પ્રાચી. આ બે એને હે ને ધીમે
હા, લ્યો લ્યો ભાભી.
અરે
ધીમે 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 તું ચોડવાનું ચાલુ કરવાનું છે.
પણ એમની ત્રણ બાટી શું બે જ ત્રણ બાટી છે, શરૂઆત કરો, હજી તો તમારે 30 બાટી ખાવાની છે.
બસ.
આ તમારે છે ને બૈડી એટલી બધી બાટી ખાઈ જાવ પછી બીજા રાઉન્ડમાં અમે બેસું.
શું એટલે એટલે હું કુંભકર્ણની બેન કે એની દીકરી કે એની સગાવાલામાં કે ભીમના ક્યાંય સગાવાલામાં થાતી નથી, એટલે બે બાટી તો મારા માટે બહુ થઈ જાય હો.
અરે બે બાટીએ ભાભી થોડુંક થાય, હવે બે થી તમે શરૂઆત કરો પછી તમ તારે મોજ કરવાની છે.
હા.
ને જો આજે દાળ બાટીનો પ્રોગ્રામ છે, પ્રાચીએ દાળ બનાવી છે અને બાટીનો પ્રોગ્રામ છે, પછી સલાડ છે, છાશ છે અને લસણની ચટણી ને મોજ આવે એવું વાતાવરણ છે આજે.
હા હા, મોજ આવે એવું છે ને, કેમ કે વરસાદ ચાલુ છે અને મોજ ભાભીને તો આવવી જ જોઈએ, કેમ કે અહીંયા આવ્યા ત્યારના સાદું સાદું ચાલતું હતું, એટલે મેં કીધું આજે દાળ બાટી ભાભીને મારા હાથની ખવડાવું. હવે તમે ચાખો અને મને કહો કે કેવી સુપર બની છે, કેમ કે મને તો ખબર છે કે મારી દાળ બાટી મસ્ત બને છે, હવે તમે ચાખો તો ખબર પડે.
વાહ. હા, એમ તો
પણ આ દાળ બાટીને એવું તમારે ત્યાં બનતું હોય કે ઓમ ઓછું બનતું હોય કે ક્યારેક
હા, એટલે બને, વાંધો ન આવે, બનાવી નાખી. પણ એમાં અમે શું કરી ખબર છે, અમારે તો રોટલો હોય સરસ મજાનો, એ ઘી ચોપડેલો હોય, અને જો આ હા હા થોડીક થોડીક નાખજે હો ભાઈ, બહુ તીખી ના થાય.
હા માપે મેળે ભાભીને ભાવે ને એમ પછી તું ધીમે ધીમે એને તમતારે ખવડાવ.
બસ.
પણ એમ નહીં, બાટી તો પલળવી જોઈએ કે નહીં, કે કોરું કોરું
એમાં ભાભી
હા હા, પલળવી જોઈએ, પલળવી જોઈએ, થોડીક નાખ, પણ ધીમે ધીમે નાખજે ને, આટલું ગરમ ગરમ ને હું એકલી.
ખાશો?
હવે તમે લોકો બધા સાથે બેસી જ જાઓ હવે.
અમે આવીએ, તમે પેલા શરૂઆત કરો પછી.
બેલા તમે બેહો, તમે મહેમાન કહેવાઓ. પ્રાચી તું તમ તારે બેહવું હોય બે બાટી ઉતરશે તો હું લઈ લઈ તમ તારે.
ના ના ભાઈ, હવે વાંધો નહીં, ભાભી પેલા શરૂઆત તો કરે. સલાડ લેજો મસ્ત મસ્ત અને ઠંડી ઠંડી છાશ.
વાહ, સુગંધ સુગંધ તો બહુ મસ્ત આવે છે, એટલે એના ઉપરથી તો લાગે છે કે સારી જ હશે હો.
તીખું તમને ભાવતું હશે કે
હા હા હા.
સારી એટલે એમાં કઈ ઘટે નહીં. પ્રાચી દાળ બાટીની કારીગર છે. મારી બાટીમાં ચોરી નાખ, મારી ડીશમાં થોડીક ચોર તમ તારે પ્રાચી. તો હવે હું પછી મને હવે આ રેવા આ જોઈને રેવાય નહીં મિત્રો.
વાહ વાહ વાહ.
જોઈ લ્યો દાળમાં હજી ધુવાડા નીકળતા હોય અને બાયા જોઈ લ્યો આ દાળ બાટી ભાભીએ બનાવી છે, લસણની ચટણી ઉપર નાખી હોય, પછી આમાં રહી શકો તમે કાંઈ એમ ખાલી
હા હા.
નો જ રહી શકો ને. આ જો તમારી બનાવું.
અને આમાં કંઈક એવું સાંભળ્યું નથી આપણે કે ભાઈ આમાં ઘી નખાય, ખબર છે? પણ મને બહુ આમાં ઘી ન ભાવે હો ભાઈ.
આ
આપણે ખીરમાં ઘી ખાઈ મજા આવે, કેરીના રસમાં ઘી મજા આવે, પણ આમાં ઘી નાખીને ન મજા આવે.
પણ એમાં નાખવામાં મજા ન આવે. હું નાખીને ખાવાનું હોય, ન ભાવે તો કાંઈ નહીં ભાઈ, એમાં નાખો ને ઉપરથી.
ના ના હો, આમાં મને તો એ ટેસ્ટ નો મજા આવે, ઓલું તીખું હોય તો એ વધારે મજા આવે. અને
અરે આમાં જ મજા આવે, હું તો દાળ ઢોકળીમાં ઘી નાખીને ખાઉં.
બસ હો, હવે ઈ થોડુંક વધી નથી જતું દાળ ઢોકળીમાં?
ના હવે, અરે બહુ મજા આવે દાળમાં તમે ઘીનો વઘાર કરો ને દાળ ઢોકળીમાં ઘી નાખો ને, તમે ચાખી જોજો કોક દી ઘરે
ના ના.
એટલે જેને ભાવતું હોય એને ભાવે.
બનાવો ત્યારે.
આ પ્રાચી ઘણી વાર નાખતી હોય એને ભાવે છે. એટલે મારી કેટલી બાટી જોઈ રીતે પ્રાચી?
બે ચોયડી છે.
તો ત્રણ ચોર, હું તો તમ તારે ચાર પાંચ ઉલાડી જાય આજે, એમાં કોઈ શંકા ને.
તમે ભલે ને બધી તમારી ને ભાભીની ભેગી થઈને જ છે. ભાભી હજી ભાભીને પતે ને એટલે બીજી બે પાછી ચોડવાની છે ભાભીને.
ના રે બાપા, મારે આટલી બધું ન ખવાય. પછી ખબર છે મારે રાતના સુવું છે, વળી ઓલું છે ને મારે આમ આટા મારવા જવા પડશે ગામમાં કે ક્યાંક આમ વોકિંગમાં જવું પડે, ખબર છે?
હા, તો એ તો આપણે જઈ આવશું વોકિંગ.
ના એ
હા, તો હવે બે આટા મારી લેવાના હોય, એમાં મૂંઝાવાનું ન હોય ભાભી. પણ તમે સ્વાદ કેવો છે એ કયો જી ને પ્રાચીના હાથનો.
હમ.
મોજ આવી ગઈ.
બહુ મસ્ત છે, એકદમ ખટમીઠી ને એટલી મજા આવે.
હા, હવે એમ થયું કોક આ મહેમાન માટે બનાવીએ ને તો એમ થાય કે એને આમ ભાવે ને તો આમ મજા આવી જાય.
વાહ.
અને તમે ઘરે દાળ બાટી બનાવો જ કે નહીં, જલ્દી જલ્દી મને કહેજો, કોમેન્ટ કરજો, અને તમે કઈ રીતના બનાવો છો એ બી કહેજો. મેં તો સાદું સિમ્પલ બનાવ્યું છે અને વિડીયોને જલ્દી જલ્દી લાઈક અને શેર કરી દો.